કામરેજના આંબોલી વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી બાંગ્લાદેશી પરિવાર રહેતું હતું, ત્યારે ચોક્કસ બાતમીના આધારે પોલીસે આ બાંગ્લાદેશી પરિવારની અટકાયત કરી છે. સુરતના કામરેજના આંબોલી ગામે રહેતો ગેરકાયદે બાંગ્લાદેશી પરિવારને બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં 3 સ્ત્રી, 3 પુરુષ અને 2 બાળકો મળી કુલ 8 વ્યક્તિઓ ઝડપાયા છે. તેઓ પાસે કોઈપણ પ્રકારનો ભારતીય આધાર કાર્ડ કે પુરાવા ન હોવાથી તે ગેરકાયદે રહેતું હોવાનું જાણવા મળ્યું હતું, જેથી સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબીએ તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેમના દેશ બાંગ્લાદેશ મોકલવા માટેની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 30 વર્ષથી આંબોલી વિસ્તારમાં રહેતા હતા, ત્યારે પોલીસના હાથે ઝડપાયેલા બાંગ્લાદેશીઓની કબૂલાત પશ્ચિમ બંગાળના બેનાપુર બોર્ડરથી તેઓ ભારતમાં ઘૂસ્યા હોવાનું જાણવા મળ્યું છે.